તો હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધી મજામાં જ છો? અને આજનો એવો વિડીયો બનાવવામાં આવ્યો છે કે આપણા મોદી કાકાનો વિડીયો પણ આપણે બતાવીશું ક્લિપ. અને આજનો એવો વિડીયો છે કે આજે આપણા છારા ગામનો વિકાસ વિશે વાત કરવાના છે. તો આપણે છારા ગામનો વિકાસ માટે વાત કરીએ, રોડ રસ્તા કેવા છે કેવા નહીં જોઈએ આપણે. મિત્રો, આ કાદી શેરી છે અને જોઈ શકો છો. આ બધી અહીંથી મિત્રો આપણે પૂરું થાય છે આ મિત્રો, આપાનું ગામતળમાં આવે આ જમીન અને આપાની જમીન છે ને અહીંથી અટકી જઈશ, એટલે આ જમીન આપણે ગામતળમાં નથી આવતી આ.
તો આ પેલા મોદી કાકાનો વિડીયો જોઈ લઈએ આપણે.
મેં એક બીજો નિર્ણય કર્યો છે. મારે હવે ગુજરાતના ગામડામાં એક પણ કાચું ઘર ના જોઈએ. જે કાચા ઘર છે એને મારે પાકા બનાવવા છે. અને એટલા માટે મેં સરપંચોને કહી દીધું છે, હમણાં તલાટી મંત્રીઓને બોલાયા હતા, એમને કહ્યું છે કે તમારા ગામની અંદર જેટલા પણ કાચા મકાન હોય એના ફોટા પાડીને રેકોર્ડ તૈયાર કરો. એ મકાન માલિક હોય એને બાજુમાં ઉભા રાખીને ફોટા પાડો અને જેવી ચૂંટણી પતશે,
એ ખાલી કહેવાનું હોય, ચૂંટણી હોય ને ત્યાં સુધી. હજી વિડીયો સાંભળજો તમે.
ગુજરાતના એકે એક ગામમાં જ્યાં ઝૂંપડું છે ત્યાં પાકું મકાન બનાવવાનું વચન આપું છું આપને. એક પણ ગામ એવું નહીં હોય, એક પણ ઝૂંપડું નહીં હોય, એક પણ કાચું ઘર નહીં હોય, પાકા મકાન વાળા ગામ બનાવવાનો મારી સરકારે ફેસલો કર્યો છે. હજારો કરોડ રૂપિયાનો ખર્ચો થશે તો પણ હું કરવાનો છું.
જોઈ શકો છો. અને હાંભે છે એ ઈપાનું આપણે બતાવીએ આ વિડીયોમાં. આ વાડી વિસ્તારમાં આવે છે અને મત ટાણે છે ને આ ગામતળમાં આવી જાય. અને આ અત્યારે શું છે, વાડી વિસ્તારમાં આવે છે આ બધી, બરાબર.
અને આ વાડી વિસ્તારમાં આવે અને આપણે જોઈએ આગળ કે હું છે હું નહીં. આ જો આ બધી વાડી વિસ્તારમાં આવે, આ બધી વાડી વિસ્તારમાં આવે એટલે અહીંયા કઈ વસ્તુ નથી થાય તું. ને અહીંથી પાછું આ ગામ તળમાં આવે એટલી જમીન આ ગામ તળમાં આવે છે. આ એટલું ગામ તળમાં આવે, પછી અહીંથી એટલું નથી આવતું, આ ગામ તળમાં નથી આવતું. પછી આપણે જોઈએ ઓલી આ જો બધા અત્યારે આ ગામ તળમાં નથી આવતું, ચૂંટણી ટાણે ગામ તળમાં આવી જાય અને જ્યારે ગરજ પતી જાય પછી આ ગામ તળમાં નથી આવતું, આ વાડી વિસ્તારમાં આવે. જો આ વાડી વિસ્તારમાં એટલી ગંદકી છે. અને આપણા મોદી કાકા એમ કહેતા હતા, મેં આજે જ ક્લિપ જોઈ એક, કે પાકા મકાનો બનાવી દેવાના છે, કાસા મકાનો જે છે ને જેના છે ને પાકા મકાનો બનાવી દેવાના છે. આ ગામ તળમાં કહેવાય. અને ચૂંટણી ટાણે એવું કહેતા હતા કે અહીંથી પરે સુધી રોડ બનાવી દેવાનો છે. અને તમે અમારે ગામની પરિસ્થિતિ જો અત્યારે અમારા મોદી કાકા તો એમ કહેતા હતા કે કાસા મકાનો આપણે પાડી નાખવાના છે અને પાકા મકાનો બનાવી દેવાના છે બધીને, ગુજરાત આખાને. રેડી? તો અત્યારે જો અમારા ગામનો રોડ સક્કા જામ, કઈ ઘટે જ નહીં, બાકા જીકી. જો મિત્રો, હા ચૂંટણી ટાણે એમ કહેતા હતા કે રોડ બનાવી દે હું. રોડની તો ક્યાં પણ અહીં કંઈ ટાસોડોય નાખતા નથી. ને ચૂંટણી મતદાન ટાણે છે ને એમ કહે કે આપણે રોડ બનાવી દેવું ને આમ કરજો ને તેમ કરજો ને, કઈ વસ્તુ નથી થતું ભાઈ.